મિત્રો, યુટ્યુબમાં તમારે આ પ્રોબ્લેમ આવે છે તો કયા કારણે આવે છે અને આનું કોઈ સોલ્યુશન છે કે નહીં, એની સંપૂર્ણ માહિતી તમારા માટે આ વિડીયોની અંદર લઈને આવ્યો છું. મિત્રો, બે દિવસથી આપણે યુટ્યુબની અંદર વિડીયો અપલોડ નથી કરી, કારણ કે થોડીક શરદીને તાવની થોડીક પ્રોબ્લેમ હતી. આજે પણ થોડીક અસર તો છે જ, પણ મને એમ થયું કે ચલો વિડીયો તો આજે બનાવી નાખીએ, કારણ કે મેન પ્રોબ્લેમ એ છે કે શરદીને માથું દુખતું હોય ને એટલે આપણે બોલવાનું હોય એટલે થોડીક વધારે તકલીફ થાય. પણ આજે સ્પેશિયલ મોકો મેં કાઢી લીધો છે. તો તમને મિત્રો એડસનની અંદર જ્યારે આપણે ચેનલને મોનોટાઇઝેશન આપણે કરી લઈએ છીએ, મોનોટાઇઝેશન પછી પણ મિત્રો આ પ્રોબ્લેમ આવે છે અને જ્યારે મોનોટાઇઝેશન એપ્લાય કરતા હોય ત્યારે પણ મિત્રો તમને આ પ્રોબ્લેમ આવે છે. કારણ કે આ પ્રોબ્લેમ છે ને મિત્રો અલગ અલગ પ્રકારની હોય, એ પણ તમને કહી દઉં. કારણ કે આ જે છે ને તમારે ધ્યાન આપવાનું છે. પહેલાં તો મિત્રો ધ્યાન ક્યાં આપવાનું છે કે આ ઓપ્શન ક્યારે આવે છે? જ્યારે તમે ચેનલ મોનોટાઇઝેશન માટે પહેલીવાર અપ્લાય કરી રહ્યા હોય અને જો આ પ્રોબ્લેમ આવે છે તો બાય મિસ્ટેક તમારા જે ડોક્યુમેન્ટ તમે જે નામ લખ્યું છે એની અંદર પ્રોબ્લેમ હોય છે અને બીજા નગર મતલબ નંબરમાં કે તમારી ચેનલ પહેલેથી મોનોટાઈઝ છે અને મતલબ એમાં દસ ડોલર થઈ ગયા છે ત્યારે તમને આ ટાઈપની પ્રોબ્લેમ આવે તો સમજી લેવાનું કે તમારે આઈડેન્ટિટી વેરિફિકેશન કરવાનું છે. હવે આઈડેન્ટિટી વેરિફિકેશન કરવા માટે પણ તમે ત્રણ વખત તમે ભૂલ કરી છે, ત્રણ વખત તમે ગૂગલ પિનને એપ્લાય કરી દીધો છે અને આ પ્રોબ્લેમમાંથી તમને એક્શન બટનનું ઓપ્શન જતું રહેશે તો તો મિત્રો સમજી લો કે પછી તમારે એડસન નવું જ બનાવવું પડે છે અને એક નવા ડોક્યુમેન્ટ ઉપર. અને એ મિત્રો તમને એક ઓપ્શન મળે છે ચેન્જ અકાઉન્ટ ઉપર ક્લિક કરીને તમે એક નવી ઈમેલ આઈડી બનાવીને એને સુધારવા માટે નવા નામથી શરૂઆત કરીને તમે નવું એડસન બનાવીને ફરીવાર એ ચેનલને તમે મોનોટાઈઝ કરી શકો છો. હવે મિત્રો આ પ્રોબ્લેમ મિત્રો એમાં બે પ્રકારની મેં તમને વાત કરી, એમાં કઈ રીતે ખબર પડે કે આપણી ચેનલની અંદર બે પ્રકારની પ્રોબ્લેમ છે તો કઈ રીતે ખબર પડે? તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા જો પહેલા નંબરનું સ્ટેપ ડન છે, બીજા નંબરમાં પ્રોબ્લેમ છે અને ત્રીજા નંબરનું સ્ટેપ છે ને એની અંદર મતલબ ડન છે. એનો મતલબ એ છે કે ચેનલ કમ્પ્લીટ મોનોટાઈઝ હતી, મોનોટાઈઝ થયા પછી આની અંદર પ્રોબ્લેમ આવે છે. અને જે લોકો ચેનલ પહેલીવાર મોનોટાઈઝ કરી રહ્યા છે તો એમના ચેનલની અંદર પહેલા નંબરનું ઓપ્શન ડન દેખાડશે અને બીજા નંબરમાં પ્રોબ્લેમ દેખાડતું હશે અને ત્રીજા નંબરની અંદર છે ને ડન હશે નહીં. તો મતલબ સમજી લો કે એ લોકો ચેનલને પહેલી જ વાર એપ્લાય કરી રહ્યા છે અને પહેલી જ વખત આ પ્રોબ્લેમ આવી છે. હવે એની અંદર પણ એક ખાસ ધ્યાન આપવાની છે કે અહીંયા નાના અક્ષરની અંદર એક પ્રોબ્લેમ તમને જોવા મળશે કે અહીંયા લખેલું જો Set up Adsense ફોર યુટ્યુબ લખ્યું, એના નીચે તમારે જોવાનું છે કે identity verification recovery in order to monetization your YouTube channel, બરોબર છે. આ જે લખેલું છે એનો મતલબ એમ છે કે તમારી ચેનલને એડસન વેરિફિકેશન કરવા માટે ગૂગલ પિન માટે તમારે એપ્લાય કરવાનું કામ આવી ગયું છે, એને તમારે એન્ટર કરવાનું છે અને આગળની પ્રોસેસ કરવાની છે. પણ જો કે તમને આ લખેલું આવે નહીં અને બીજું લખેલું તમને આવે તો તમારે સમજી લેવાનું, અહીંયા જે ડનનું ઓપ્શન ના હોય તો તમારે સમજી લેવાનું કે તમે પહેલી જ વાર ચેનલને અપ્લાય કરી છે અને પહેલી જ વખત આ ચેનલની અંદર આ પ્રોબ્લેમ આવી છે. હવે આ પ્રોબ્લેમ મિત્રો કયા કારણેસર આવે છે એ તમને બે અલગ અલગ બે એના કારણ હોય છે. એક કે ગૂગલ પિન જ્યારે આપણે ચેનલને મોનોટાઇઝેશન માટે અપ્લાય કરીએ એટલે યુટ્યુબની અંદર એવું નથી કે ચલો આપણે અહીંયા ત્રણ સ્ટેપ આપણે આ પૂરા કરી દીધા એટલે પછી યુટ્યુબની અંદર કોઈ કામ નથી આવતું. તો એ તમારા વિચારો મિત્રો એકદમ ખોટા છે, કારણ કે બધી પ્રોસેસ બાકી હોય છે. કારણ કે આ તો ખાલી ત્રણ જ સ્ટેપ છે, એના વગર તો ઘણી બધી પ્રોસેસ તમારે કરવી પડે છે ત્યારે તમારી બેંકની અંદર પૈસા આવે છે. હવે બીજા નંબરમાં કે જ્યારે તમારા ત્રણ સ્ટેપ પૂરા થઈ જાય ને એના પછી તો મિત્રો તમને ખબર છે કે શોર્ટ ફીડમાં એડ ચાલુ કરવી પડે, લોંગ વિડીયોમાં એડ ચાલુ કરવી પડે, એના જે સબમિટ કરવાનું આવે એ કરવું પડે. ખાસ કરીને શોર્ટ ફીડ એડ અને લોંગ પેલા ભાઈ વોચ પેડ એડ બે ઓપ્શન ચાલુ કરવા પડે. એના પછી હવે દસ ડોલર ક્યારે થાય છે? દસ ડોલર થાય ત્યારે તમને એક આઈડેન્ટિટી વેરિફિકેશનનો એક મેલ આવે. હવે આઈડેન્ટિટી વેરિફિકેશનનો જે મેલ આવે એમાં તમે મતલબ સફળપૂર્વક સફળતામાં ના મળે તમને ત્યારે મિત્રો તમારી ચેનલની અંદર આ પ્રોબ્લેમ આવે અને તમારી ચેનલ ડીમોનોટાઈઝ થઈ જાય. હવે ડીમોનોટાઈઝ થઈ ગઈ, હવે તમે ગૂગલ પિન અપ્લાય કર્યો છે પણ તમારો ગૂગલ પિન તમને મળ્યો નથી, તો ઉપરા ઉપર તમે ટ્રાય કર્યો છે, ત્રણ વખત ટ્રાય કર્યો છે, તો એક્શનનું બટન મિત્રો જતું રહેશે. પણ મિત્રો ખાસ તમારે ધ્યાન એ આપવાની છે કે તમારે તમારું એડ્રેસ પાકું કરવાનું છે, તમારું નામ જોવાનું છે. બીજા નંબરમાં કે તમે જે એડ્રેસ નાખો છો એમાં તમારો મોબાઈલ પણ નાખવાનો રહેશે. અને ખાસ જો તમારો ગૂગલ પિન નથી આવતો તો તમે તમારા નજીકના પોસ્ટ માસ્ટરને કોલ કરીને મિત્રો પૂછી શકો છો અને પહેલેથી એમને તમારે જાણ કરવાની છે કે ગૂગલ તરફથી અમારું કોઈ કાગળ આવે તો અમને ખાસ જણાવવા વિનંતી. તો આ પ્રોબ્લેમનું મિત્રો સોલ્યુશન એક જ છે. જો તમે ત્રણ વખત સ્ટેપ પૂરા કરી દીધા છે અને ગૂગલ પિનનું ઓપ્શન તમારી પાસે અપ્લાયનું જતું રહ્યું છે એક્શનનું, તો તમારે નવું એડસન બનાવવું પડશે. એટલે કે નવી ઈમેલ આઈડીની અંદર નવું એડસન તમે બનાવો તો એ ચેનલને ફરીવાર તમે મોનોટાઈઝ મિત્રો કરી શકો છો. બાકી એમને મોનોટાઈઝ થવાની નથી. અહીંયા તમને ચેન્જ કરવાનું ઓપ્શન મળે છે, તમને સ્ક્રીનમાં જોવા દેખાડો અહીંયા, તો અહીંયા તમને સ્ક્રીનમાં ઓપ્શન આ ચેન્જ અકાઉન્ટ છે, એના ઉપર ક્લિક કરવાનું છે અને એના ઉપર ક્લિક કર્યા પછી તમારે એક નવું એડસન બનાવવાનું રહેશે. કારણ કે આની અંદર જે તમારા ડોલર હશે ને એ પણ મિત્રો ડોલર તમારા પછી ઉડી જશે, રહેવાના નથી. એક નવેસરથી નવા તમારે દસ ડોલર બનાવવા પડશે અને ફરીવાર તમારે એની અંદર છે ને મિત્રો અહીંયાથી પ્રોસેસ ઘણી બધી આવે છે મિત્રો. મેં ખુદ પ્રોસેસ કરી છે, મારી પાસે સક્સેસ નથી થયું. મેં વિડીયો પણ એના માટે એટલા માટે નથી બનાવી, કારણ કે જે હોશિયાર જેમની પાસે કમ્પ્લીટ ચેટ કરવા મતલબ ચેટ કરે છે, ગૂગલ સાથે વાત કરી શકે છે ઇંગ્લિશમાં, તો એમની પાસે કદાચ મોકા છે, નથી એવું પણ નથી. બાકી તમારી પાસે કોઈ મોકો ના હોય તો તમારે અકાઉન્ટ મતલબ ચેન્જ કરીને નવું ઈમેલ અકાઉન્ટ બનાવવાનું છે અને એની અંદર નવા નામથી નવા એડ્રેસથી તમે એડસન બનાવશો તો ફરીવાર તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જશે. તો વિડીયો તમને મિત્રો ખાસ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા યુટ્યુબની જેટલી પણ માહિતી આપણી પાસે છે એના માટે આપણે તમારા માટે વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું અને દરેક વિડીયો ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલમાં હોય જ છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારી કોમેન્ટના જવાબ જોવા માટે આપણી નવી ચેનલ ટેકનીકલ જય ગોગા વ્લોગ એમાં જઈને કોમેન્ટ કરજો, તો તમારી કોમેન્ટના રિપ્લાય પણ તમને મળી જશે મિત્રો.